અહીંયા Ahmedabadમાં ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી ભવ્ય રથયાત્રાની ઝાંખી મળે છે. ભક્તિભાવથી ઓતપ્રોત બનેલી આ યાત્રા આજે શહેરના મુખ્ય રસ્તાઓ પરથી બજરતી ભજન મંડળીઓ અને વિવિધ અખાડાઓ સાથે ઉત્સાહભેર નીકળી. આજરોજ હજારો ભક્તોએ ભગવાન જગન્નાથજીના રથના દર્શન કરવા માટે ભોરથી જ ભેગા થવાનું શરૂ કર્યું. રંગીન રથ, ભવ્ય શોભાયાત્રા અને બાજાઓના ઘૂંઘાટ વચ્ચે રથ આગળ વધી રહ્યો છે. યાત્રાની શોભામાં વધારો કરતા વિવિધ અખાડાઓના સાધુઓએ શારીરિક કરતબો દ્વારા દર્શકોનું મન મોહી લીધું હતું. અગ્નિ વડે કરતબ, માથે પથ્થર ફોડવો, તલવારો સાથેની ચાલ અને મન મહાલતી તાલીમને જોઈ ભક્તજનો આશ્ચર્યચકિત થઈ ગયા. દરિયાપુર વિસ્તારમાં રથયાત્રાનું નિરીક્ષણ કરવા માટે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પધાર્યા હતા. તેમણે આ મેળાવડામાં ભાગ લેનારા સાધુ, સંતો, ભક્તો અને સુરક્ષા દળના અધિકારીઓને મળી શુભેચ્છાઓ પાઠવી. તેમણે જણાવ્યું કે આ ભવ્ય રથયાત્રા ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર છે અને ભાઈચારા અને શાંતિના સંદેશ સાથે સમગ્ર દેશમાં અભૂતપૂર્વ ઉદાહરણ રચે છે. દર વર્ષે જેમ આ યાત્રામાં નવીન સાથે ભક્તિ અને સંસ્કૃતિનો મિશ્રણ જોવા મળે છે, એમ જ આ વર્ષે પણ અખાડાઓ દ્વારા ભવ્ય રજૂઆત, ભજન મંડળીઓ દ્વારા ધર્મગીતો અને મહિલા ભક્તોનો ઉત્સાહ ખાસ નોંધપાત્ર રહ્યો. આવી વિહંગમ યાત્રા માત્ર એક ધાર્મિક ઉત્સવ નથી, પણ ગુજરાતની સાંસ્કૃતિક સમૃદ્ધિને જીવંત કરે છે, જ્યાં ભક્તિ, ભાઈચારો અને પરંપરા એક સાથે આગળ વધે છે.
हर्ष भाई, बताइए कि आज गुजरात में जिस तरह से
સાહેબ, શાંતિપૂર્ણ અત્યારે રથયાત્રા થઈ રહી છે, ખાસ સંવેદનશીલ વિસ્તાર એવો દરિયાપુર, આપ શું કહેશો?
આષાઢી બીજના આ પાવન અવસરે અમદાવાદ શહેરની ચારેય દિશાઓમાં જય રણછોડ જય રણછોડના નારા ગુંજી રહ્યા છે. રાજ્યભરમાં તમામ જિલ્લાઓમાં ખૂબ મોટા પાયે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પ્રયાણ થઈ ચૂકેલ છે. અમદાવાદમાં આજે વહેલી સવારથી મંગલા આરતી માટે કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વહેલી સવારથી આ યાત્રા સમયસર સોળ કિલોમીટરની આ યાત્રા ભગવાન જગન્નાથજી આજે શહેરીજનોને દર્શન આપવા માટે જ્યારે બહાર નીકળ્યા છે ત્યારે લાખોની જનસંખ્યા મહાપ્રભુ જગન્નાથજીના દર્શન માટે શહેરના ચારેય દિશાઓમાં ગોઠવાયેલી. આપ જોઈ શકો છો કે અમે સૌ હમણાં અહીંયા તંબુ ચોકી પાસે સૌ ટ્રક અને સૌ મંડળોને મળી રહ્યા છે અને આ રથયાત્રા એ વહેલી સવારથી નીકળી છે અને હમણાં બી બધી જ જગ્યા પર સમયસર રીતે પસાર થઈ રહી છે.
સૌ લોકો સારી રીતે દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. કુલ મળીને ત્રેવીસ હજાર આઠસોથી વધારે પોલીસ અને બીજી બધી ફોર્સોની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. આ વર્ષે આપ સૌ લોકો જાણો છો કે સોશિયલ પોલીસિંગ જોડે જોડે એઆઈ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવ્યો છે. ગયા વર્ષે પાસઠથી વધુ બાળકોને એમના પરિવાર જોડે જે વિખૂટા પડેલા હતા એમને મલાવવાનું કામ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે મેં કંટ્રોલ રૂમમાં જોયું કે હજારો બાળકો પર સીધા પાંત્રીસોથી વધારે કેમેરાઓની ડાયરેક્ટ નજર છે અને એઆઈ ટેકનોલોજીના માધ્યમથી બાળકોની દરેક મુવમેન્ટ એ કેમેરાની અંદર કેદ કરવામાં આવે છે. આ ટેકનોલોજી એ આ પ્રકારના કોઈ બી બાળક જો આ ભીડની અંદર પોતાના પરિવારથી જો છૂટા પડ્યા હોય તો એને શોધવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ રહી છે. આ રથયાત્રા સૌ ભાવિ ભક્તો સારી રીતે ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે માટે વ્યવસ્થાઓ માટે રાજ્ય રાજ્યના બધા વહીવટીતંત્ર, રાજ્ય પોલીસ, અમદાવાદ શહેર પોલીસ, સૌ ફોર્સીસ અને આપ જોઈ શકો છો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા, સૌ સામાજિક કાર્યકર્તાઓ રાત દિવસ એક કરીને જે કાર્ય કર્યું છે તે બદલ હું એમનો આભાર માનું છું.
રેડી. હવે હિન્દી, ખાલી હિન્દી.